નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હી લિકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટે વચગાળાના જામીન આપતા આપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. દિલ્હી લિકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાં છે, ત્યારે સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને 1 જૂન સુધીના વચગાળાના જામીન આપ્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કહ્યું હતું કે તેઓ આગામી 2 જૂને આત્મસમર્પણ કરી દે. અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળતા આપના કાર્યકર્તાઓમાં ખુશી વ્યાપી છે. તો વડોદરાના રાવપુરામાં આવેલા આપના કાર્યાલય ખાતેના આપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળતા ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઈ હતી.
આજે આખા બરોડા શહેર, ગુજરાત, આખા ભારતની અંદર વિકાસનો માહોલ છે અને ભારતીય જનતા પાર્ટીમાં એક ગુજરાતની. આજે 40 દિવસ પછી તિહાડ જેલમાંથી દેર છે અંધેર નથી એ સત્ય છે. સુપ્રીમ કોર્ટને આજે જે ચુકાદો આવ્યો છે, કેજરીવાલજીએ પોતાની બેલ કે જામીન માટેની કોઈ એપ્લિકેશન આજ સુધી નહોતી મૂકી. તેમણે તો સ્પષ્ટપણે કે આ કેસ ખોટો છે એ રીતે જ એક અરજી કરેલ. તે જોતા સુપ્રીમ કોર્ટના જજને બી જે સત્ય હકીકત હતી કે ભારતીય જનતા પાર્ટીએ કેજરીવાલજી કોઈપણ જગ્યાએ લોકસભા ઇલેક્શનમાં પ્રચાર ન કરે તે બીકથી તેમને ખોટી રીતે જ અંદર જેલમાં નાખવામાં આવ્યા હતા અને તે ધ્યાનમાં આવતા સુપ્રીમ કોર્ટે સમયની મર્યાદા જોતા કે ઇલેક્શનનો સમય છે અને સમય બહુ ઓછો છે, કેસ પૂરો થતાં કદાચ વાર લાગશે, સામેથી સુપ્રીમ કોર્ટે બેલ આપવા માટેની મરજી બતાવી અને આજે તેમની બેલ અરજી 22 દિવસ માટે મંજૂર થઈ ગઈ અને તેઓ બીજી તારીખ સુધી દરેક જગ્યાએ ભારતમાં જ્યાં બી ઇલેક્શન હશે, રોડ શો કરશે, ભાષણ આપે કે પ્રચાર કરે, તેમની પર કોઈ પણ જાતની પાબંદી નથી. અને એ હકીકત છે કે આજે સુપ્રીમ કોર્ટ જે નિર્ણય પર આવી છે અને છેલ્લે છેલ્લે એણે સુપ્રીમ કોર્ટમાંથી તે પણ એક લીટી કહી દેવામાં આવી છે કે એક હપ્તાની અંદર આ કેસનો નિકાલ કરી અને આનો ફેસલો આપી દેવામાં આવશે. આશા છે કેજરીવાલજી કોઈપણ ગુનામાં સંડોવાયેલા નથી અને ફેસલો અમારા હકમાં આવશે અને કદાચ બીજી તારીખે ફરી કેજરીવાલજીને જેલમાં જવા માટે ફરમાન કરવામાં નહીં આવે અને તે બહાર જ રહેશે, એમનો કેસ પૂરો થઈ જશે.
વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા કેવી રીતે કાર્યક્રમ આજે યોજાયો?
વડોદરા આમ આદમી પાર્ટી વડોદરાથી આજે જે ઉત્સાહ બતાવવામાં આવ્યો છે, વડોદરા નહીં પરંતુ આખા ગુજરાત અને આખા ભારતમાં દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીની ઓફિસો પર આજે ઉત્સાહ ઉમળ્યો છે. દરેક કાર્યકરો એકત્રિત થઈ અને એકબીજાને મીઠાઈઓ ખવડાવી, ફટાકડા ફોડવી અને એક ઉત્સવની જેમ મનાવી અને લોકસભાના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીને બતાવી દેવામાં આવ્યું છે કે ભાઈ, હવે તમે ક્યાંય નથી. અને ભારતીય જનતા પાર્ટી બી અંદરથી પૂરેપૂરી રીતે માહિતી થઈ ગઈ છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે. આજ અમારો ઉદ્દેશ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.